ગઢડાના ઉગામેડી ગામના અને ધર્મનંદન ડાયમંડના લાલજીભાઈ પટેલનો વતન માટે અનોખો પ્રેમ. 9000ની વસ્તી ધરાવતા ઉગામેડી ગામમાં 18 વર્ષથી ઉપરના 5000થી વધુ ભાઈઓ બહેનોને નવા કપડાના ચંપલનું કરાયું વિતરણ. લાલજીભાઈ પટેલ તે 30 વર્ષ બાદ પોતાના માદરે વતન તહેવારોની ઉજવણી કરવા આવેલ, જેથી તેનો આ વિચાર આવ્યો. પોતાના નિવાસસ્થાને નવા કપડાં, ચપ્પલ તેમજ બહેનોના નવા કપડાનું કરાયું વિતરણ. ઉગામેડી ગામના તમામ સમાજના લોકો મોટી સંખ્યામાં કપડાં, ચંપલનો લાભ લીધો. ઉગામેડી ગ્રામજનો લાલજીભાઈ પટેલના વતન પ્રેમ અને સેવાભાવથી અત્યંત પ્રભાવિત થયા હતા અને સેવાકીય પ્રવૃત્તિને બિરદાવી હતી. અહેવાલ રોહિત જતાપરા, Diu Mirror News, Ugamedi.
પરિચય આપનો.
મારું નામ લાલજીભાઈ તુલસીભાઈ પટેલ.
લાલજીભાઈ, આજે ઉગામેડી ગામ ખાતે, એટલે કે તમારા જ ગામની અંદર તમે કપડાં ચપ્પલનું વિતરણ કરી રહ્યા છો, આવો વિચાર ક્યારે આવ્યો?
ઉગામેડી ગામ એટલે મારા વતનનું ગામ. આજથી 10 વર્ષ પહેલાં પાણીના કામ માટે, ખેડૂત માટે જે જીવન જરૂરિયાત વસ્તુ હતી પાણીનું કામ, 3 તળાવ 30-30 ફૂટના ઊંડા તળાવ કરી અને ગામના પાણીની જરૂરિયાત પૂરી કરી. અવારનવાર એમ વિચાર આવ્યા કરે ગામના લોકોને આપણે કંઈ પણ રીતે મદદરૂપ થવું જોઈએ. દિવાળી પહેલાં મને વિચાર આવ્યો કે પહેલું વહેલું 30 વર્ષની અંદર પહેલું વહેલું બેસતું વર્ષ હું મારા ગામ વતનના ગામમાં કરી રહ્યો છું, તો મારે જરૂરિયાતમંદ લોકોને કંઈ આપવું જોઈએ. તો કપડાં વિતરણ કરી અને ચંપલ વિતરણ કરી, જે લોકોને બહુ તકલીફ હોય છે, તો એના માટે મને વિચાર આવ્યો, એના માટે આખું આયોજન કરેલ છે.
લાલજીભાઈ, આ કેટલા કપડાં છે, કેટલા ચપ્પલો છે અંદાજે?
હા, ટોટલી ચંપલ 3500 અને 3500 જોડી ચંપલ છે અને 3500 જોડી લેડીઝ અને પુરુષોના કપડાં છે.
આજે તમે તમારા હાથે તમારા જ ગામમાં જરૂરિયાતમંદ લોકોને આપી રહ્યા છો, કેવું લાગે?
બહુ ખુશી થાય છે. જે લોકો લઈ રહ્યા છે એના ફેસ ઉપર જ્યારે ફેસ વાંચીએ છીએ ત્યારે લોકોની કેટલી જરૂરિયાત છે, કેવી મુશ્કેલી છે, આપણને ખ્યાલ આવે છે. એમાં કાંઈ નહીં તો એક પૂણી, એક નાની એવી પ્રસાદી તરીકે આપણે જો સેવા કરતા હોઈએ તો આપણને ખૂબ આનંદ થાય છે.
લાલજીભાઈ, તમે તમારી પાસે જેટલો વતન પ્રેમ છે એવો ને એવો પ્રેમ અન્ય લોકો માટે કેવો, શું સંદેશો તમારો?
મારા હિસાબે જે વતનમાં જ્યાં જન્મસ્થાન છે એ કોઈ દી ભૂલી શકાય નહીં. તો દરેક વ્યક્તિએ પોતાની પાસે સગવડતા હોય અને કરતા જ હોય છે, કરતા જ આવે છે અને કરવું જોઈએ એવું હું માનું છું.
હાય, હું છું ક્રુઝિન સિંઘાનિયા. આપની આસપાસના સત્ય સમાચાર જાણવા માટે જોતા રહો Diu Mirror News. અને હા, લાઈક અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. Thank you.